હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાઠીયાવાડી વઘારેલી કઢી અને vaghareli khichdi. બહુ ટેસ્ટી એવી બનશે, તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા અડધો કપ જેટલા ચોખા, અડધો કપ જેટલી ફોતરા વગરની મગની દાળ અને અડધો કપ જેટલી ફોતરાવાળી મગની દાળ આ રીતે મેં અડધો કલાક માટે પલાળી દીધી હતી. સારી રીતે ધોઈ લઈશું. દાળ ચોખા ધોવાઈ જાય એટલે આપણે કુકરમાં 4 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો અહીંયા ટોટલ 1.5 કપ જેટલું આપણે દાળ ચોખા લીધા છે, સાથે 4 કપ જેટલું પાણી લઈશું. 1 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન જેટલી હળદર, એક મીડિયમ સાઇઝનું બટેટું, 1/4 કપ જેટલા સિંગના દાણા, 1/4 કપ જેટલા વટાણા અને 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે જે દાળ ચોખા પલાળ્યા હતા એ ઉમેરી દઈશું. તો હું અહીંયા થોડી અલગ રીતે khichdi બનાવી રહી છું. તો દાળ ચોખાને આ રીતે પહેલાં કુકરમાં બાફી લઈશું અને પછી એનો વઘાર કરીશું. તો ઢાંકણ ઢાંકી 3 વિસલ કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી 2 મિનિટ માટે થવા દઈશું. તો હવે આપણે ગુજરાતી કઢીની તૈયારી કરી લઈએ. તો મેં અહીંયા સુમૂલની છાશ લીધી છે 2 થેલી, એટલે 1 લીટર જેટલી છાશ લઈશું અને 1થી 2 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું અને વિસ્કરની મદદથી આ રીતે આપણે એને ફેટી લઈશું, એટલે લોટ અને છાશ એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. અને 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને આ રીતે વલોવી લઈશું, એટલે લોટ જે ચણાનો લોટ ઉમેર્યો છે એના ગાંઠા ન રહે. તમે જોઈ શકો છો એકદમ સારી રીતે લોટ છાશ બંને મિક્સ થઈ ગયા. તો પહેલાં કઢીનો વઘાર કરી લઈશું. તો વઘારિયામાં 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું, જીરું ઉમેરી દઈશું, ચક્રફૂલ, મરી, લવિંગ, તજ, સૂકા લાલ મરચાં, મીઠો લીમડો ઉમેરી એકદમ સારી રીતે આ રીતે મિક્સ કરી લઈશું અને કઢી ઉપર આ રીતે રેડી દઈશું. તો પહેલાં કઢીનો વઘાર કરીશું ને પછી જ કઢીને આપણે સારી રીતે ઉકાળી લઈશું. તો હું અહીંયા 3 ચમચી જેટલી ખાંડ ઉમેરી રહી છું. સુમૂલની છાશ થોડી ખટાશવાળી હોય એટલે ગળપણ તમારે જે રીતે બેલેન્સ કરવું હોય એ રીતે તમે બેલેન્સ કરી શકો છો. અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું. 1 મોટી ચમચી જેટલું આદું અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. એકદમ સારી રીતે ઉકાળી લઈશું. તો તમે જોઈ શકો છો કઢી એકદમ સારી એવી ઉકળવા લાગી. તો આ રીતે 10થી 12 મિનિટ માટે ઉકાળવાની. તો ત્યાં સુધી આપણે khichdi ચેક કરી લઈએ. દાળ ચોખા એકદમ સારી રીતે બફાઈ ગયા, તો તમે જોઈ શકો છો. તો આ રીતે પાણી થોડું વધારે મૂકીને આપણે દાળ ચોખા બાફીશું, જેથી દાંત વગરના લોકો પણ સારી રીતે ખાઈ શકે. તો ખીચડીનો વઘાર કરીશું. તો 2 મોટા ચમચા જેટલું તેલ ગરમ કરીશું. જીરું, હિંગ, તજ, મરી અને લવિંગ અને મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. સાથે 2 મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરીને ઉમેરી દઈશું ને સાતળી લઈશું. ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાતળવાની. ગેસની flame medium to high side રાખવાની. તો તમે જોઈ શકો છો, ટ્રાન્સપરન્ટ જેવી થઈ ગઈ. એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ અને એક મોટી ચમચી કાઠિયાવાડી લાલ મરચાંની લસણની ચટણી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે તેલમાં સાતળી લઈશું. તો કાઠીયાવાડી વઘારેલી ખીચડી છે તો કાઠિયાવાડી લસણની ચટણીનો ટેસ્ટ તો જોઈએ જ. તો હવે આપણે એક મીડિયમ સાઇઝનું ટામેટું ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, હળદર અને ધાણા જીરું ઉમેરી એકદમ સારી રીતે સાતળી લઈશું. આ સતળાય એટલે આપણે kadhi ચેક કરી લઈએ. તો કઢીને લગભગ 10એક મિનિટ જેવું થઈ ગયું અને મીઠું ઉમેરી દઈશું. મીઠું હંમેશા લાસ્ટમાં જ ઉમેરવાનું, જેથી kadhi ફાટી ન જાય, તેનું ખાસ ધ્યાન રાખવાનું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, હજુ આપણે એને 5એક મિનિટ માટે થવા દઈશું. ત્યાં સુધી આપણે ખીચડીમાં પાણી ઉમેરી દઈશું વઘારમાં. તો હું અહીંયા ગરમ પાણી ઉમેરી રહી છું. 1/4 કપ જેટલું પાણી ઉમેરી દીધું, મિક્સ કરી દીધું અને જે બાફેલા દાળ ચોખા છે એ ઉમેરી દઈશું. તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાના. ગેસની ફ્લેમ સ્લો રાખવાની. તો આ ખીચડી તમે દાંત વગરના લોકો પણ એકદમ સારી રીતે ખાઈ શકશે અને બાળકો પણ ખાઈ શકશે. અને 1/4 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. જેવી તમારે ઢીલી ખીચડી જોઈતી હોય એ રીતનું તમે પાણી ઉમેરી શકો છો. તો ખીચડી સારી રીતે મિક્સ કરી દીધી. હવે ઉપરથી વઘાર કરીશું. તો વઘારિયામાં એક મોટી ચમચી ઘી અને તેલ ઉમેરી દઈશું. જીરું, લાલ મરચું અને કાશ્મીરી લાલ મરચું ઉમેરી એકદમ સારી રીતે આ રીતે મિક્સ કરી ખીચડી ઉપર રેડી દઈશું. તો આ બહુ સારી એવો ટેસ્ટ આવશે વઘારનો અને એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે ઉપરથી ઝીણા કટ કરેલા ધાણા ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો કાઠિયાવાડી ખીચડી તૈયાર થઈ ગઈ. હવે આપણે kadhi ચેક કરી લઈએ. તો લગભગ 15 મિનિટ જેવું થઈ ગયું અને ઉપરથી ઝીણા કટ કરેલા ધાણા ઉમેરી મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, કડાઈમાં kadhi પહેલાં ઉપર સુધી હતી અને હવે થોડી ઓછી થઈ ગઈ, એટલે kadhi સારી રીતે ઉકળી ગઈ અને સર્વ કરી લઈએ. તો બાઉલમાં kadhi અને પ્લેટમાં khichdi આપણે સર્વ કરી લઈએ. ઉપરથી તમે ઘી પણ રેડી શકો છો અને આ રીતે કાંદાની સ્લાઇસ ઉમેરી દઈશું. તો kadhi ખીચડી તૈયાર થઈ ગઈ. કાઠિયાવાડી વઘારેલી ખીચડી kadhi બધાને બહુ જ ભાવશે. જરૂરથી ટ્રાય કરજો ને આવજો.